રામલલ્લા અયોધ્યામાં પોતાના સિંહાસન પર બિરાજમાન થયા છે, ત્યારે અવધમાં રામના આગમનથી આખો દેશ રામમય બની ગયો છે. સાંજ ઢળતાની સાથે જ સમગ્ર દેશ દીવાઓથી ઝળહળી ઉઠ્યો. જાણે કે દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અયોધ્યા સહિત સમગ્ર દેશમાં દીપોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ. અયોધ્યામાં દીપોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી. સમગ્ર અયોધ્યા નગરી દીવાઓની રોશનીથી ઝળહળી ઉઠી. અયોધ્યામાં શાનદાર લાઇટિંગ અને ફુવારાએ સરયુ નદીની સુંદરતામાં વધારો કર્યો છે. આ ઉપરાંત અયોધ્યામાં રામ મંદિર અને અન્ય સ્થળોએ લાઇટિંગની સાથે સાથે લેઝર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં લોકોના મુખે માત્ર એક જ નામ છે અને એ છે જય શ્રી રામ, જય શ્રી રામ. દિવાળીની જેમ જ લોકોએ પોતાના ઘરોને દીવાઓ અને રોશનીથી શણગાર્યું છે. આ સાથે જ આતશબાજી પણ જોવા મળી હતી. લોકો બાલ્કનીઓથી લઈને ઘરની છત સુધી દીવાઓ પ્રગટાવીને અંધકારમાં રોશની કરીને પ્રભુ રામને આવકાર્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પહેલા પીએમ મોદીએ અયોધ્યામાં એરપોર્ટ અને અન્ય વિકાસ કાર્યોના ઉદ્ઘાટન સમયે 22 જાન્યુઆરીએ દિવાળી મનાવવાની અપીલ કરી હતી. ત્યારે વડાપ્રધાન મોદીએ પણ તેમના નિવાસસ્થાન એટલે કે પીએમઓમાં પણ રામ જ્યોતિ પ્રગટાવી. સમગ્ર પીએમઓમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી અને દીવાઓ પ્રગટાવવામાં આવ્યા. પીએમની સાથે કેબિનેટમાં તેમના સાથીદારો પણ ભગવાન રામના અયોધ્યા આગમન પર તેમના નિવાસસ્થાન પર શ્રી રામ જ્યોતિ પ્રગટાવતા જોવા મળ્યા હતા. ભગવાન રામના આગમનને ધ્યાનમાં રાખીને દેશભરના લગભગ દરેક નાના મોટા મંદિરોને શણગારવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે અનેક મંદિરોમાં વિશેષ પ્રાર્થના પણ કરવામાં આવી હતી. અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમયે દેશના મોટાભાગના મંદિરોમાં ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જ્યાં લોકો ભગવાનનો પ્રસાદ સ્વીકારતા પણ જોવા મળ્યા હતા. Bureau report, GSTV.